આ બાજુની સાઈડ તમે જો, અહીંથી કેમ ગાડીઓ નીકળે છે. ઓહો હોય, આપણે કઈ ઉતામળ નથી. આ ઝાડવું પડી ગયું, જો તમે. કવડું નુકસાન હોય છે આ ખેતરોમાં, હાવ પૂરું થઈ ગયું. પાણી દેખાય છે, આમાં પાક શું છે એ આપણે કઈ દેખાતો નથી. આ હાલત જો. તો હવે જો આ બંધ થવાની તૈયારી છે, અત્યારે ચાલુ છે, આનો કઈ ભરોસો નથી. સોમનાથ દાદાના ગેટે પહોંચી ગયા છે. ગાડીને અહીંયા પાર્કિંગ કરી દઈએ. આગળ રસ્તો છે એ બંધ થઈ જાય વરસાદના લીધે. કલાક આપણે અહીંયા ભાઈ બેઠીને જોખમ કરવો હોય એના કરતા તો શાંતિથી સાઈડમાં આવતું રહે. જય દ્વારકાધીશ ભાઈ, જય માં મોગલ. આપણી થઈ ગઈ છે સવારે અહીંયા હોટલે અને અત્યારે આપણે ચેકઆઉટ કરી નાખ્યું છે. વાગ્યા છે સાડા પાંચ. તો કેમ છો બધા, મજામાં જઈશો ભાઈ? પેલા વધી આપણે અહીંયાથી આગળ સીધા અને પકડીએ આપણે સોમનાથ વાળો પટ્ટો. જોઈએ વરસાદના છાંટા છાંટા કોક કોક ચાલુ છે અહીંયા. ની બજારમાંથી ભાઈ ચા પાણી પીધા છે. તમારે સારી ચા પીવી હોય ને તો અહીંયાથી સીધું આવતું રહેવાનું. અને આ સામે કંઈક છે ચોક છે અને આ ગામનો ગેટ છે ને ખૂણા ઉપર ચા મળશે. હવે આપણે અહીંયાથી સીધા ભાગીએ સોમનાથ બાજુ. આગળ જતા બ્રિજ નીચે એક પેટ્રોલ પંપ છે, એટલે અહીંયાથી પુરાવી લે ગેસ. અને અહીંથી સોમનાથનો રસ્તો બની ગયો છે એમ કહે છે, તો કેવો છે આપણે જોઈ લઈએ. આજે ગેસની ટાંકી થઈ ગઈ છે ફૂલ ભાઈ, નીકળી હવે ફટાફટ અહીંયાથી આગળ. દી ઉગી ગયો છે ને આ એક પંપ છે ઉનામાં, છ વાગે ખુલે, એટલે ઉના બાજુ ગમે આવતા હોય ધ્યાન રાખવાનું. સવારે છ વાગે ખુલશે ને બીજો પંપ તમને આગળ અઢી કિલોમીટર આ બાજુ મળી જાય, જે આપણે સીધા ઉનાથી આપણે સાસણ તાલાળાવાળા રસ્તે જઈએ ને એમાં. હવે આપણે ચડી જાય હાઈવે અહીંયાથી. કોડીનાર પહોંચ્યા છે, ઝાટા ચાલુ થયા છે. આ બાજુ ઓલી સિમેન્ટની કંપનીનો પ્લાન છે અને ઘણા બધા ભાઈઓ આપણા અહીંથી જોતા હતા તો કહે કે ભાઈ આવ્યા નહીં આવ્યા નહીં, પણ હવે ભાઈ સવારમાં અત્યારે વહેલો છું, વરસાદ આ બાજુ ફૂલ છે અને ક્યાંક નાસ્તો કરવાની ઈચ્છા છે. જો આમાં ક્યાંક સારો કોઈ નાસ્તા વાળો આવે ને તો આગળ ક્યાંક રાખીએ. ભાઈ સોમનાથ હજી આપણે ઘણું બધું સેટું છે અને વરસાદ માંડ્યો છે ફૂલ દેવા, ફૂલ વરસાદ અને ફૂલ પવન. અત્યારે આપણે અહીંયા કહીએ ગયા પવન તો જો કે કાલનો હતો, દરિયા કિનારાથી કરંટ હતો. હજી આપણે કઈ નાસ્તાની હોટલ આડી આવી નથી કઈ. કેમ પડે છે ભાઈ, કાંઈ દેખાતું નથી, વાછરડું જ આવે ને કઈ. પવન વધારે છે વરસાદ કરતા. તો ભાઈ આપણે સોમનાથ પહોંચી ગયા છીએ, જાય મંદિર બાજુ. અત્યારે વરસાદ અહીંયા કાંઈ છે નહીં, હાવ જીરો જીરો છે. વરસાદ બંધ થઈ ગયો ને આપણે સોમનાથ દાદાના ગેટે પહોંચી ગયા છે. ગાડીને અહીંયા પાર્કિંગ કરી દઈએ. આગળ અહીંયા વાહે નાસ્તાવાળા ઘણા બધા છે, તો અહીંયા નાસ્તો કરીએ. બાકી તો ક્યાંયથી આપણે રસ્તામાં નાસ્તો મળ્યો નહીં ભાઈ. એટલે આપણે ઓલમોસ્ટ સમજી લ્યો ને કે દીવથી નીકળ્યા એટલે એંશીથી સો કિલોમીટરનો આપણે રન કાપ્યો છે. અને આજના અત્યારે પાછા એવા સમાચાર છે કે પોરબંદર બાજુનો જે રસ્તો છે એ બંધ થઈ જાય વરસાદના લીધે. તો હવે જવાનો રહ્યો હમણાં ફટાફટ. આપણે અહીંયા અત્યારે કંઈ નથી તો દર્શન કરીએ અને નીકળી જાય ફટાફટ આગળ. હાલો ભાઈ નાસ્તો કરી લે, કઢીને ગાંઠિયાના ખમણ ને એવું છે, મરચાના ગરમ ગરમ. નાસ્તો કરી લીધો છે ભાઈ, બધું આ હા બધી આઈટમ મોરી મોરી ખાઈ લીધી આપણે. ગાંઠિયા મોરા, ચટણી મોરી, બધું બધું મીઠે મોરવાનું કામ. જય હો સોમનાથ દાદાને.
પાર્કિંગમાં આપણે આવી ગયા, પચાસ રૂપિયાની પહોંચ આપે છે. આ રીતના પાર્કિંગ છે. જઈએ હવે આપણે દર્શન કરીએ મહાદેવજીના. ઓ પવન છે ભાઈ બોલ, કાલની જેમ જ છે બધું વાતાવરણ આજે. તો ભાઈ છાંટા કંઈક ચાલુ છે ને કંઈક નથી. આપણે દર્શન કરી લીધા છે ને દર્શન કરીને હવે આપણે જઈએ આ બાજુ દરિયાના કિનારે, કારણ કે અત્યારે વરસાદ નથી. તો ફટાફટ એ બાજુ આટો મારી લઈએ અને પછી નીકળીએ. જાય આપણે સમુદ્ર પથ બાજુ. બાજુની સાઈડ બધી ભાઈ ખાણી પીણી ને આપણે શું કહેવાય માર્કેટ કપડાની ને હાલ્યા જાય છે આપણે સમુદ્ર પથ બાજુની સાઈડ. આવી ગયા છે ભાઈ સમુદ્રના કિનારે. તમે માહોલ જોવો યાર. અને અહીંયા આવવા માટે તમારે પેલા ટિકિટ બારી ટિકિટ કપાવવાની રહે, પાંચ પાંચ રૂપિયા ચાર્જ છે ટિકિટનો. ખરેખર આજે ભાઈ કરંટ બહુ છે દરિયામાં હો ભાઈ, બોલે ફૂલ પાવરમાં છે. અને ઓલી બાજુની સાઈડથી લગભગ બંધ થઈ છે એક કાંઠો, ત્યાંથી કોઈને અંદર જવા નથી દેતા. સોમનાથથી ભાઈ દર્શન કરીને પાછા આપણે વ્યવસ્થિત હવે નીકળી ગયા છીએ. અત્યારે આપણે પાછો વરસાદ તમે જોઈ શકો છો છે નહીં, એટલે ક્યાંય નડે એવું નથી કહી શકીએ એમ. હવે આગળ જતા જોઈએ, કારણ કે સમાચાર આજની તારીખના બધાના છે કે બધી જગ્યાએ થોડો થોડો વરસાદ છે. આમ આપણે પાછળ એ ભૂટકો તો હોય તો બહુ સારામાં સારો પડી ગયો કોડીનાર બાજુ. હવે આ સીધો પટ્ટો છે જુનાગઢ વાળો. કેશોદ વધી ગયા ભાઈ આપણે ઘરે ચા પાણી કરી અને વરસાદ ચારી બાજુ ચાલુ છે. હવે રસ્તો કયો લેવો ને એ નક્કી કરવાનું છે આપણે. અત્યારે આ કેશોદથી વંથલી વચારેનો રોડ છે અને સમય થઈ ગયો છે અગિયાર વાગીને અઠ્ઠાવન મિનિટ. બાકી બધાય પાણી ભર્યા છે. આપણે જે રસ્તેથી આવ્યા હતા કુતિયાણા બાજુ ને એ બાજુનો રસ્તો કહે છે કે બંધ છે અને પાણી ભર્યા છે. તો જોઈએ આગળ આગળ નો આઈડિયા. આપણે બને ત્યાં સુધી છે ને મેન રોડ જ પકડી રાખવો છે, એટલે વાંધો ન આવે. મેન રોડ ઉપર તો અમે ક્યાંય લગભગ વાંધો ન આવે ભાઈ. વરસાદ ચાલુ છે, તમારે ક્યાં ક્યાં આજે કેવો પડ્યો હોય જરાક મને કહેજો કમેન્ટમાં, ખાસ જઈ લ્યો. ઓહો હા ભાઈ વાહ. હવે આપણે એમ થાય કે બારે મેં ખાંગા થઈ ગયા છે. અને બેન વસ્તુ બીજી એ છે કે ભાઈ ટોલ નાકા છે ને આપણે બધા ઠેકાડી દીધા છે. ટોલ નાકું મેં કંઈ લીધું નથી, કારણ કે હવે ટોલ નાકા દીધા છે ભાઈ, રસ્તા ક્યાંય રહ્યા નથી, એટલે એના કરતાં ઠેકાડી દેવા હારા વંથલી વાળું ઠેકાડી દીધું. ચડી ગયા ભાઈ આપણે હાઈવે ને હાઈવે ચડીને જ ભાઈ આપણે ઓલો થાય છે, અઘરું થાય છે, કારણ કે હાઈવે ઉપર કઈ ખાડા આવે છે ખબર નથી પડતી. બાકી હવે ઓલા ખાડા માગતા હોય ખબર જ છે કઈ ખાડો જ છે.
વંથલીથી આપણે સીધે સીધો ભાઈ જે આવે છે રાણાવાવ વાળો રસ્તો એ પકડી દીધો છે. એટલે વરસાદ બધે ફૂલ ચાલુ છે, પણ આ બધા એવા રસ્તા છે કે લગભગ હવે વાંધો નથી આવે એમ કે આવે એમ કે અમુક કે વાંધો નહીં આવે ને અમુક કે આવશે. અને તો આગે આગે જોયું જાય ભાઈ, હવે જાય એમાં તો ફેર નથી, કારણ કે બધે વરસાદ ચાલુ છે એટલે થોડું ઘણું તો તકલીફ બધે રહેવાની જ છે. આ મામું આપણે ગાડી જોતા હોય તો મામું પચાસ નવાણું પડી છે અહીંયા. આપણે કદાચ વધારે ફોટા આવ્યા હતા ના ને જાય આપણે ઇકબાલભાઈની ગાડી છે, મુરલીધર પાઈને જાય.
ઇકબાલભાઈ,
પેલા તો વરસાદ છે ચાલુ, આ બાજુના વિસ્તારમાં આવો ને આવો વરસાદ ચાલુ છે ને.
અશ્વિનભાઈ,
આ ઇકબાલભાઈ છે, કેમ છે?
હા ભાઈ, જય મુરલીધર.
અહીં છત્રી લઈને ઉભા હતા. જય મુરલીધર. આ આપણે અશ્વિનભાઈ છે. ગમે ત્યાં આવી નીકળો તો તમને બહાર બહારથી દુકાનનો બોર્ડ દેખાડી દીધો છે, પેટ્રોલ પંપને સામે ઉભો રહી જાઉં, પાન બાકી કઈ ખાવાની ઈચ્છા થતી હોય તો. શું કે વરસાદ આ બાજુ કેટલો
વરસાદ બહુ હારામાં હારો.
આવો ને આવો તો જોઈએ હમણાં.
હા, ઓ નવો.
મેં ભાઈ ફોન કરીને પૂછ્યું, મેં કીધું રોડ રસ્તા ચાલુ છે કે હું છે કે કયો તો આઈડિયા આવે.
અને વિશાલભાઈ, કઈ કામ થાય એવું ને એનાથી ચાલુ ને ચાલુ જ છે કોઈ જાત.
આવો ને આવો વરસાદ છે ને આ બાજુના એરિયામાં ભાઈ કદાચ કોઈ પણ ગાડીવાળા ભાઈ આવતા હોય ને એને કાંઈ પણ કામકાજ હોય તો તમારા નંબર બોલી જાવ ને.
અઠાણું સાત છન્નું અઠાવન છ પંચોતેર.
અઠાણું સાત છન્નું અઠાવન છ પિચોતેર ઇકબાલભાઈના નંબર છે. કદાચ આ બાજુની સાઈડમાં કોઈ પણ ગાડીવાળા ભાઈઓ આવતા હોય, કાંઈ નાના મોટી રાતે હેરાન થતા હોય, તકલીફ થઈ હોય
અને બીજી કઈ હેલ્પની જરૂર જોતી હોય તો આવીશું. કોઈ ઓલું નથી કે ખાલી ગાડીનું મેકેનિકલ કામ, બીજું કઈ જરૂર પડે તો મને કહેજો.
તોય તમે તમારા મોસ્ટ welcome. હા, આ બાજુના એરિયામાં તમને કાંઈ આમ તો હોય તો જરા ફોન કરી દો, વાંધો નહીં.
હા.
ત્યાંથી ભાઈ આપણે નીકળી ગયા છીએ, ઇકબાલભાઈને મળ્યા, આનંદ આવ્યો, ચા પાણી કર્યા. વધી હવે આગળ વરસાદ એમને પાછો ચાલુ છે ને એટલે આપણે છે થોડીક ઉતાવળ, પાછા નિરાતે મેં કીધું આવીએ ને ત્યાં પાછા હરખાથી બેસો. અને ભાઈ આ અત્યારે આપણે વેકરી બાજુનો ના તમે વિસ્તાર છે, આપણે તમે સીન જો, આ કવડું નુકસાન હોય છે આ ખેતરોમાં, હાવ પૂરું થઈ ગયું, પાણી દેખાય છે, આમાં પાક શું છે એ આપણે કઈ દેખાતો નથી. હવે આ રસ્તા ઉપર આગળ આપણે એ જ જોવાનું છે કે આગળ હજી આપણે આમાં શું સિચ્યુએશન જોવા મળે છે. બાકી વરસાદ તો બધા બે બાજુ એવું છે, પાછું એક નથી એક જ બાજુ, આ બાજુની સાઈડે એમ જ છે, બધું જળબંબાકાર છે. આ નુકસાન તો ખાલી ખેડૂત ભાઈ કમી શકે, બીજું બીજા કોઈનું કામ નથી. હવે આગળ આગળ જોઈએ આપણે બહુ જાજા કિલોમીટર છે ટૂંકમાં આપણે આવે છે આવી રીતના પાણી ભરેલું, લગભગ આપણી નજર ભૂગે આમ તમે જોઈ લ્યો, જ્યાં સુધી નજર ભૂગે ત્યાં સુધી પાણી છે. વાહ વાહ, આ ઓલો કે ને ભાઈ આજુ ભરે મેહુલો દીવ થઈને આવ્યો ડાયરેક્ટ, નકર આમ ના હોય, જ્યાં પડે ત્યાં બાટલા સાફ કરી નાખે, થોડા ઘણા મજા આવતી નથી કાંઈ. ભાઈ અહીંયા વેકરીએથી આપણે ગેસ પાછો ફૂલ કરાવી લીધો છે અને હવે જે મેન છે ને એ આગળ છે, ક્યાંક થોડોક એરિયો છે કે જ્યાં ટૂંકમાં આપણે એવું લાગે કે પાણી ભરાતું હોય ત્યાંથી નીકળી ગયા એટલે ભયો ભયો. હવે જોવાનું એ છે કે અત્યારે અહીંયા એની સિચ્યુએશન શું છે. બાકી આ તો બધી સિચ્યુએશન આપણે જોઈએ જ છીએ, ઘણા બધા કિલોમીટર કાપ્યા એમાં તો પાણી ચારી બાજુ ભરેલા છે. જો હજી આમે બધા ખેતરો ભરેલા છે. પાછળથી એવા સમાચાર થયા હતા કે આ રસ્તો વેલેરો બંધ થઈ જાય, તમે ફટાફટ નીકળી જાજો. એટલે હવે પાણી આપણે જોઈ શકીએ બે બાજુ રોડના કાંઠા સુધી આવી ગયેલું છે. ઓ આ જોવું આ નીકળો અહીં આ હાલત જો, આ પાણી જો આ પુલિયા નીચેથી જાય. આ વેકરીની ને એ અત્યારે એ બાજુની સાઈડની દશા છે. એટલે ઓલા ભાઈ આપણે કીધું નહીં કે ભાઈ આગળ કદાચ રસ્તો બંધ થઈ જાય. આ જો તમે જો અહીંથી આ રસ્તો હવે જો આ બંધ થવાની તૈયારી છે. આ આગળ પાણી આવે. આપણે પાછા ટાયર પડે ને ઉલારે બહુ અહીંથી નાખીને પેટ્રોલમાં ભલે ચાલે.
આગળનું
હા જો ભાઈ અત્યારે રસ્તો ચાલુ છે. આ આગળ આ ગાડીઓની હાલત જો, પાણીની હાલત જો તમે. અત્યારે ચાલુ છે, આનું કઈ ભરોસો નથી કયા બંધ થઈ જાય આ રસ્તો. એ એક તો કઈ દેખાય નહીં,
ટીચર આવે એટલે મને
એક તો કઈ દેખાય નહીં આમ. હવે પેટ્રોલનું બટન દબાવી દીધું છે કે ભાઈ પૂરા ભાઈ.
આ ટ્રેક્ટર ડૂબી ગયું જો ભાઈ.
હવે આ ટ્રેક્ટર જો, આ વાડીના આ હાલત જો, આ આમાં જવો તો ખરી ભાઈ.
આ તો કલેજા જોવે ઈ જોઈ શકે હો.
જો એનો જીવ ભરે નું ઓલો આવે ને ડાયલોગ કાંઈ.
આ તો જોવે ના જીવ ભરે, ના જોવે ના કાળજા ભરે.
ભાદર નદી આવી છે ભાઈ, એને ફૂલે ફૂલ પાણી છે વેકરીની પાસે. હવે ભાઈ લગભગ કલાક એક છે, જેમ ઓલા ભાઈએ કીધું ને કે કલાક એક જેવું થાય ને પછી આ રસ્તો બંધ થઈ જાય વેકરી વાળો. આજની તારીખની હું તમને વાત કરું છું, કાલ સવારનું મને કઈ ખબર નથી ભાઈ, આજનો અનુભવ છે આપણો. આ જવું તો પાણી જ ભર્યા ભાઈ, જ્યાં જાય ત્યાં પાણી જ ભર્યું આ મકાન ને બધું.
અહીંથી નીકળીને પછી ઘરે પહોંચ.
તો ભાઈ ફાઇનલી આપણે એ ડેન્જર ઝોનમાંથી નીકળી ગયા છે, જ્યાં રસ્તો બંધ થવાનો હતો ને પાણીની જેની આપણે બધીથી વધારે બીક હતી એ જગ્યા ઉપરથી નીકળીને આપણે ચડી ગયા છીએ આ સીધો હાઈવે રાણાવાવ વાળો. આગળ ચેકપોસ્ટ આવે છે, તમે જોઈ શકતા હશો. જો થોડાક ભાઈ મોડા પહોંચ્યા હોત ને તો આપણે તકલીફ પડત. આપણે હું કહી શકીએ કે કદાચ ત્યાં રોકાવું પડત. અને પછી વરસાદનું કંઈ નક્કી નહોતું કે વરસાદ ક્યાં સુધી ચાલુ રહે, પછી વરસાદ જ્યાં સુધી ચાલુ રહે ત્યાં સુધી રોકાવું પડે ને કાં ઘુમરો મારવા જવું પડે. ઓહો ભાઈ અહીંયા કંઈક રસ્તો બંધ થઈ ગયો હોય કે હું હોય આગળ કંઈ ખબર નથી. અહીંયા જાય તો ખબર પડે. એ દ્વારકાધીશ. ભાઈ સિચ્યુએશન જોતા એવું લાગે છે કે કાં ઝાડવું પડી ગયેલું હોવું જોઈએ અને કાં ગમે એક્સિડન્ટ કે એવું કંઈક થઈ ગયેલું હોવું જોઈએ. વરસાદ બહાર ફૂલ ચાલુ છે અને ફૂલે ફૂલ પવન છે, એટલે આપણે ઝાડવાની શક્યતા વધારે છે કે ઝાડવું પડી ગયું હોય. જોઈએ આગળ શું થાય, કારણ કે ટ્રાફિક ઘણો બધો છે ભાઈ. આ પવન છે ને ફૂલ, એના હિસાબે ઝાડવા પડી ગયા છે એમ કે છે. હવે જોઈએ આગળથી નીકળાય છે કે શું છે કે આ બધા પાછી વારીને આવે, કારણ કે બે ત્રણ તો ગાડીઓ હમણાં પાછી રિવેસ ગઈ. પણ ના ના એટલી બધી તો પાછી ના વરે, કારણ કે લાઈન આખી છૂટી ગઈ છે. બે દિવસથી આ પવન છે આવો નવો. આ છે ને ભાઈ આપણે રાણાવાવથી જે હનુમાનગઢ છે ને એની વચારેનો ગાળો આપણે કહી શકીએ. આ એ ગાળામાં અત્યારે ઊભા છીએ આપણે. તો ભાઈ ઓલા ઝાડવા રહ્યા આગળ દેખાય, હજી પડવું પડવું જ છે. ગાડીઓ નીકળે જો ગાયો ગા. આ ઝાડવું હાવ હલે જ છે ભાઈ, ગમે ત્યાં પડે કદાચ. એના હિસાબે આ આ લોકો આમને રાખ્યું હોય છે. જો આ અડધું પડી ગયું અને અડધું બાકી છે.
ઓહો, આવી હાલત કરી નાખી છે ભાઈ અત્યારે વરસાદે. કારણ કે હાલ ભાઈ નકર અમારી જ માથે પડી ગયા. ઓહો, આવી સિચ્યુએશન છે ભાઈ. ત્રણ વાગ્યા છે ભાઈ અને થોડાક આપણે આગળ આવેલા ને તો પાછા અહીંયા ઝાડવા પડી ગયેલા છે, એટલે અહીંયા તો હવે જામ જ છે. આ લોકો વારે છે કારણ કે હજી પડ્યું જ છે. તો હવે જોઈએ આપણું શું થાય છે અહીંયા. આપણા ભાઈ ગયા હતા ઝાડવું જોવા, શું થયું?
જેસીબી આવ્યું તો પણ હિલો નહીં, પછી મેં જરાક ટ્રાય કરી પણ ના ભેગું થયું.
બરોબર, વાહ. તો મતલબ હવે સિચ્યુએશન શું હોય?
હવે સિચ્યુએશન એવી છે, ગાડી બંધ કરી દેવાય, ગેસ ના થઈ જાય ને પેલા.
હા બરોબર, દઈ દે, હા દઈ દે, કરી લ્યો.
હા ભાઈ આવ્યા ઉભા છે, સબસ્ક્રાઈબર આપણા મળ્યા છે તો જરા મુલાકાત કરી લઈ.
તો હું થયું તમારા સબસ્ક્રાઈબરને મળી લીધું, હવે કઈ હરખું ગયો
સબસ્ક્રાઈબર મળી લીધા કે સેલ્ફી લેવા આવો, પણ આમાં મારે કેમ નીકળવું?
માથે જાળવું પડે એમ છે.
એ કે આવું હાલો, હમણાં વરસાદ બંધ, વાલ બંધ કરીએ, વરસાદ નો પછી આવે.
તો ભાઈ જેસીબી આવ્યું તું એમ કે છે ને, એનાથી હેલું નથી જાળવું, એટલે હવે કદાચ બીજું જેસીબી આવશે, બે ત્રણ હલાવશે તો વાંધો નહીં આવે. તો ભાઈ આપણે છે ને એ રોડ જ આખો મૂકી દીધો છે અને સાઈડમાં આપણે આવતા રહ્યા છીએ. એનું કારણ એ છે કે આપણે ઊભા હતા એ જો આ ગાડી છે ને એની નીચે, અને એ બધા ઝાડવા અત્યારે ફૂલ હલે છે. તો ખાલી ખાલી ભાઈ આપણે બે ત્રણ કલાક ક્યાંય કંઈ નીકળે એમ છે નહીં, અને બે ત્રણ કલાક આપણે અહીંયા ભાઈ બેઠીને જોખમ કરવો હોય એના કરતાં તો શાંતિથી સાઈડમાં આવતું રહેવું સારું. તો તમારું શું કહેવાનું થાય છે, કાંઈ ખુલશે રસ્તો?
હા, હમણાં ચાલુ થઈ જાય.
હા હા
એકાદી પીપર પડી છે, મોટું હાજુ વૃક્ષ છે, બરોબર પડ્યું છે, ક્લિયર તો કરાવ્યું છે, બાજુમાં છે ને રસ્તો નીકળી જાય એમ.
હા. તો ભાઈ હવે જો ગાડીઓ જાય છે ધીરે ધીરે, વાંધો નથી, કદાચ મેળ આવવો હોય તો આવી જાય. હાલો તો પછી ખાઈ કંઈક હમણાં બાકી બાકી કંઈક.
કઈ વાંધો નહીં, હાલો વિશાલ, અમે ભાણવડ જઈએ.
કેમણા આમ જાવ છો? ભલે ભલે, હાલો
હાલો આવજો.
હાલો ભાઈ, હાલું છે એટલે થોડુંક ક્લિયર થયું છે ને થોડુંક હજી બાકી છે, ધીરે ધીરે હવે નીકળાઈ જાય. હે અડધી પોણી કલાક જેવું થઈ ગયું આપણે અહીં ઊભા થાય ને. તો ભાઈ આ રીતના અત્યારે સિચ્યુએશન છે, ઊભા ઊભા મજા કરો શાંતિથી, આપણે કઈ ઉતામળ નથી. આ રીતના ગાડીઓ નીકળે છે અત્યારે હળવે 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 હળવે. આ ઝાડવું પડી ગયું જો તમે, ભૂકા કાઢી નાખ્યા ભાઈ. ઓહો, મૂળિયામાંથી ઉપાડી લીધું. આ ભાઈ સાઈડમાંથી આપણે કોઈક ભાઈના ખેતરમાંથી આપણે ડાયવર્જનમાંથી ગાડી કાઢીએ છીએ. એ ભાઈ બિચારા હારણ કાંઈથી રસ્તો કરી દીધો. કર દે બંધ. આ બાજુની સાઈડ તમે જો અહીંથી કેમ ગાડીઓ નીકળે છે. ઓહો હોય, કટોકટી હાવ કાઢવાની છે. જઈ લ્યો તમે આ ઝાડવું ને આ રોડની ને બધી ડેલાની હાલત. ઓહો હોય, અહીંથી ભાઈ માન માન નીકળે છે. જો આઈ ટ્વેન્ટી, જો આઈ ટ્વેન્ટી હલવાની કે શું થયું? પાછી રિવર્સ આવે હે. ઓ ટાયર ફરી જાય એનું.
કટોકટી હાવ કાઢવી પડે એમ છે. ઓલી બાજુ બોર્ડ, આ બાજુ ઝાડવું. ભગવાન ભગવાન છે. એટલે ફાઇનલ પાછા રોડ ઉપર ચડી તો ગયા હે. ઓહો, ટ્રાફિક જો કેવડો થઈ ગયો છે. વાહ તો ભાઈ, તો રાતે ટાવર નહોતો ને એવી બધી તકલીફ હતી ને આપણે પછી પહોંચી ગયા સાંજે ઘરે. અને ઘણા બધા ટૂંકમાં બે થી ત્રણ દિવસથી ક્યાંય લાઇટ નથી, ક્યાંય નેટવર્ક નથી, કોઈ વસ્તુ નથી. એટલે ઘરે પહોંચીને પછી આપણે શાંતિથી સૂઈ ગયા હતા, કારણ કે ફોનમાં નહોતું ચાર્જિંગ. તો હવે મેં કીધું આ વિડીયોને કરીએ આપણે અહીંયા પૂરો. કાલે સાંજે તો મોબાઈલ એ બધા સ્વિચ ઓફ થઈ ગયા હતા. એટલે હવે વિડીયોને અહીંયા પૂરો કરીએ. તો બધા ભાઈઓને જય દ્વારકાધીશ, જય મા મોગલ.